ઓમ નમો ભગવતે વાસુદેવાય.
અધ્યાય સત્તરમો. પૃથુ પૃથ્વીને મારવા તૈયાર થયા. મૈત્રેય કહે છે, હે વિદુર, પૃથુ રાજા રાજ્ય કરતા ત્યારે પૃથ્વી અન્નહીન હતી. તેથી ભૂખી પ્રજા પૃથુ રાજા પાસે આવીને કહેવા લાગી, મહારાજા, અમે ભૂખથી પીડાઈએ છીએ, અમને અન્ન આપો. પ્રજાનું દુઃખ જોઈને પૃથુને ક્ષોભ થયો અને ધનુષબાણ લઈને પૃથુ પૃથ્વીને મારવા તૈયાર થયા. ત્યારે પૃથ્વી ગાયનું રૂપ લઈને ભાગવા માંડી. પૃથ્વી જ્યાં જ્યાં ગઈ ત્યાં ત્યાં પૃથુને આગળને આગળ દેખ્યા. પછી પૃથ્વી ઊભી રહીને પ્રાર્થના કરવા લાગી, હે શરણાગત વત્સલ, મારું રક્ષણ કરો. મને નિરપરાધી સ્ત્રીને તમે કેમ મારો છો? સ્ત્રીએ અપરાધ કર્યો હોય તો પણ લોકો તેને નથી મારતા. પૃથુ કહે છે, તું ઘાસ ખાઈ જાય છે અને દૂધ નથી આપતી, તેથી તને મારું છું. તું ઔષધિ અને બીજોને ગળી ગઈ છે. કોઈ સ્ત્રી કે પુરુષ જો કોઈ પ્રાણીઓનો દ્રોહ કરે તો તેને મારવામાં રાજાને દોષ નથી. તારા તલ તલ જેવા કટકા કરીને મારી પ્રજાને મારા યોગ બળથી ધારી રાખીશ. યમરાજ જેવા જણાતા પૃથુને પૃથ્વી કહેવા લાગી, જીવોના નિવાસ સ્થાન માટે તમે જ મને સર્જી છે અને તમે જ મારવા તૈયાર થયા છો. હવે હું કોને શરણે જાઉં? પૂર્વે વરાહ રૂપે થઈને તમે મારો ઉદ્ધાર કરેલો છે. ચોથા સ્કંધનો સત્તરમો અધ્યાય સંપૂર્ણ.